ભારત માતા કી વંદે માતરમ, વંદે માતરમ.
ભારત માતા કી જય! વંદે માતરમ, વંદે.
નગરપાલિકાની ચૂંટણીને લઈ પ્રચારનો ધમધમાટ સારું ચાલુ થઈ ગયો છે. બધા પોતપોતાનો પ્રચાર કરવા માટે મેદાનમાં ઉતરી ચૂક્યા છે, ત્યારે ભાજપ દ્વારા સાંસદ, ધારાસભ્ય અને પૂર્વ સાંસદને પણ મેદાનમાં ઉતાર્યા છે. નગરની ચૂંટણીને લઈ સાંસદ જસુભાઈ રાઠવા, ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા અને પૂર્વ સાંસદ અને પૂર્વ મંત્રી નારાયણભાઈ રાઠવા દ્વારા પ્રચાર પ્રસાર ચાલુ કરી દેવામાં આવ્યો હતો.
કમલ का બટન દબાના હે. કમલ का બટન દબાના હે.
વંદે માતરમ.
આ બેન છે, આ ભાઈ છે અને કમરને મત આલવાનો. નમસ્તે. નામ? આ વખતે છોટાઉદેપુર નગરનો વિકાસ કરવા માટે ભારતીય જનતા પાર્ટીના ચાર ઉમેદવાર, એમનું કમરનું નિશાન છે. આવી રીતે બટન દબાવશો એટલે ચાર વોટ નાખ્યા, પણ છેલ્લે આ પ્રકારે રજીસ્ટ્રેશનનું બટન પણ દબાવવાનું છે પાંચમું, એટલે ચારે ચાર વોટ ભાજપને મળશે. જો તમે લાગણી હોય તો લગાડો, દબાવો એટલે ખ્યાલ આવશે.
સાહેબ, એક મિનિટ, એક મિનિટ સાહેબ.
છોટાઉદેપુર નગરની સામાન્ય ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી તરફથી પાંચ વોર્ડમાં વીસ ઉમેદવારો ઉતાર્યા છે અને આ વીસે વીસ ઉમેદવારો ભારે બહુમતીથી ચૂંટાશે એવું હું ખાતરી આપું છું. અને સાથે સાથે અમે લોકો પ્રચારમાં ડોર ટુ ડોર નીકળ્યા છે, ત્યારે લોકોનો પ્રતિસાદ ખૂબ સારો મળી રહ્યો છે. ત્યારે આ વખતે પૂરેપૂરી શક્યતા છે કે છોટાઉદેપુર નગરપાલિકા ઉપર ભારતીય જનતા પાર્ટીનું શાસન આવશે.
પૂર નગરપાલિકાના ચૂંટણી પ્રચાર અર્થે આજે અમે સાંસદ શ્રી જસુભાઈ રાઠવા અને સૌ અગ્રગણ્ય કાર્યકરો, જિલ્લા પંચાયતના અમારા પ્રમુખ મલકાબેન અને અમારા ઉમેદવારો સાથે આજે છોટાઉદેપુર નગરમાં જ્યારે ફરી રહ્યા છે, આવનારા દિવસોની અંદર છોટાઉદેપુર નગરના વિકાસ માટે ભાજપા માત્ર એક વિકલ્પ હોય, નગરમાં ભાજપાને શાસન બે બોર્ડ બેસે એના માટે મતદારોનો ઉત્સાહ પણ અમે આજે જોયો છે.
ઇવન મુસ્લિમ મતદારોને પણ આ વખતે ભારતીય જનતા પાર્ટી તરફી મતદાન કરવાના છે અને એમને અમે અપીલ પણ કરી છે કે વિકાસ જો કંઈ કરવો હોય, છોટાઉદેપુર નગરમાં ગટર લાઇનની ગટરની વ્યવસ્થા હોય, પીવાના પાણીની વ્યવસ્થા હોય, પેવર બ્લોકની વ્યવસ્થા હોય, લાઇટની વ્યવસ્થા હોય, એવા અનેક પ્રકારની વ્યવસ્થા કરવા માટે ઓગણીસો છન્નું બાદ ભારતીય જનતા પાર્ટીનું પ્રથમવાર અહીંયા છોટાઉદેપુરમાં શાસન આવશે એવો મને ચોક્કસ વિશ્વાસ છે. અને કેન્દ્ર સરકાર, ગુજરાત સરકારના આશીર્વાદ પણ આ છોટાઉદેપુરની જનતાને અને નગરપાલિકાને મળશે, જેનાથી અનેક પ્રકારનો વિકાસ આવતા દિવસોમાં થવાનો છે. આપ જોઈ રહ્યા હોય તો અત્યારે નગરની અંદર અનેક પ્રકારના હોલો બની રહ્યા છે, અનેક પ્રકારની સરકારી કચેરીઓ બની રહી છે અને આવનારા દિવસોમાં આપણને રિવરફ્રન્ટ પણ છોટાઉદેપુરને મળવાનો છે. આ બધી વાતને ધ્યાનમાં લઈ અમે મતદારો સુધી અમારી ભારતીય જનતા પાર્ટીની આ વાયદાઓ, આ વચનો અમે પહોંચાડી રહ્યા છે અને મને ચોક્કસ શ્રદ્ધાને વિશ્વાસ છે કે અઢારમી તારીખે જ્યારે રિઝલ્ટ આવવાનું તો છોટાઉદેપુર નગરની અંદર ભારતીય જનતા પાર્ટીના સૌ ઉમેદવારો જંગી બહુમતીથી જીતશે.
લોકશાહી ઢબે ચૂંટણી થઈ નથી રહી.
ચૈતર વસાવા જેવા લોકોને અમારે કંઈ જવાબ આપવાની જરૂર નથી. દિલ્હીની અંદર દિલ્હીની જનતાએ એને જવાબ આપી દીધો છે અને એ જે વાતો કરે છે એનું કોઈ ઔચિત્ય નથી.